પહેલી વખત આવ્યું છે. મેં કહ્યું કે હું ભારતીય જનતા પાર્ટીનો સૈનિક છું અને એટલા માટે અત્યારે હાલ જે સમાચારો પ્રસિદ્ધ થયા છે, આ એક મારી પાસે બે મોબાઈલ છે, જે લોકોએ આ લખ્યું છે એનો નંબર પણ મારી પાસે છે, નામ પણ મારી પાસે છે. અને મારા નામે જે અત્યારે ચલાવ્યું છે રમણલાલ વોરા, મારા ટ્રુ કોલરમાં આર આઈ વોરા છે, પણ પેલો ભૂલ કરવાવાળો તો ભૂલ કરે જ, અને આવું કૃત્ય મારાથી ક્યારેય થાય નહીં. હું ભારતીય જૈના જનતા પાર્ટીનો સૈનિક હતો, છું ને કાયમ રહેવાનો છું. જાદર તાલુકાની માગણી હતી એ વખતે હું ઈડર વિધાનસભાનો ધારાસભ્ય નહોતો, પરંતુ એ વખતે હું ધારાસભ્ય પણ નહોતો સત્તરથી બાવીસમાં, અને એ વખતે મેં પ્રયત્ન કરેલો, સફળતા નહીં મળી. આ વખતે જ્યારે થયો ત્યારે હું ધારાસભ્ય છું. આ વાત આવી એટલે જાદરના મિત્રો સાથે એ બધા લોકોને કચવાટ હતો કે ભાઈ બધા સત્તર તાલુકા થાય ને અમારો તાલુકો કેમ નહીં, અને એના કારણે એમને બધાને સાથે રહીને માન્ય મુખ્યમંત્રીશ્રીને મળ્યા અને એટલા માટે કહ્યું કે મારા નામે જે સમાચારો પ્રસિદ્ધ થયા છે એ ખોટા છે, પાયાવિહીન છે. હું ભાજપનો સૈનિક છું અને રહેવાનો છું.